એક ખેડૂત પાસે 20 પશુઓને 6 દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. જો તેની પાસે 10 પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલે? તો મિત્રો, અહીંયા પશુઓની સંખ્યા વધે છે એટલે કે ઘાસચારાની જે સંખ્યા છે એ શું થશે? હવે ઘટી જશે. એટલે કે વધવા સાથે ઘટે એટલે કે વ્યસ્ત પ્રમાણ થશે. એટલે કે અહીંયા x1 બરાબર 20 પશુ છે, જે એમને દિવસ લાગે છે 6 દિવસ. હવે 10 પશુઓ વધારવામાં આવે એટલે કે ટોટલ થશે 30 પશુ. તો Y2 બરાબર કેટલા? તો x1 Y1 બરાબર x2 Y2, એટલે કે 20 ગુણ્યા 6 બરાબર 30 ગુણ્યા Y2, એટલે કે 20 ગુણ્યા 6 ભાગ્યા 30 બરાબર Y2. 6 પંચું 30, 5 ચોક 20, એટલે કે Y2 બરાબર 4 દિવસ. એટલે કે જો 30 પશુ બીજા 10 પશુઓ વધારવામાં આવે એટલે કે 30 પશુઓ થશે, તો 30 પશુઓ થશે તો 4 દિવસ ઘાસચારો હવે ચાલશે. હવે મિત્રો જોઈએ દાખલા નંબર 8નું સોલ્યુશન. એક ટોકીને 1 કલાક 20 મિનિટમાં ભરવા, 1 કલાકને 20 મિનિટમાં ભરવા માટે 6 પાઇપનો ઉપયોગ કરવો પડે છે. જો ફક્ત 5 પાઇપનો ઉપયોગ કરીએ તો ટોકી ભરાતા કેટલો સમય લાગશે? તો મિત્રો અહીંયા દેખો, 1 કલાક એટલે કે 60 મિનિટ પ્લસ 20 મિનિટ એટલે કે 80 મિનિટ લાગે છે. 80 મિનિટ બરાબર 6 પાઇપ છે. અહીંયા મિત્રો દેખો, પાઇપની સંખ્યા ઘટે છે એટલે કે સમય શું થશે? વધશે, એટલે કે વ્યસ્ત પ્રમાણ હશે. તો 6 પાઇપ બરાબર 80, એટલે કે x1 બરાબર 6 પાઇપ, 6 પાઇપ બરાબર અહીંયા મિનિટ છે 80 મિનિટ. તો 5 પાઇપ બરાબર કેટલું થશે? તો અહીંયા x1 Y1 બરાબર x2 y2, એટલે કે 6 ગુણ્યા 80 બરાબર 5 ગુણ્યા Y2. 6 ગુણ્યા 80 ભાગ્યા 5, પછી 16 પંચી 80, એટલે કે Y2 બરાબર 16 ગુણ્યા 6, 16 છ કેટલા થશે? 96, 96 મિનિટ. એટલે કે 96ને આપણે 60 ભાગીએ, 60 એકા 60, માટે 1 કલાક 36 મિનિટ લાગશે. તે 1 કલાકને 20 મિનિટ જે 6 પાઇપ દ્વારા સમય લાગતો હતો, હવે જો એની જગ્યાએ પાઇપની સંખ્યા જો ઘટાડવામાં આવે, 5 પાઇપ કરવામાં આવે તો ટોકી ભરાતો 1 કલાક અને હવે 36 મિનિટ થશે, એટલે કે ટાઈમ વધી જશે. એક મોટરકાર 7 કલાકમાં 525 કિલોમીટર અંતર કાપે છે, તો આ ઝડપે આ મોટરકાર 9 કલાકમાં કેટલો? એ મિત્રો કલાક વધે છે તો અંતર પણ શું થશે? વધશે, એટલે કે વધવા સાથે વધી. તો એ આપણે આ દાખલો સમપ્રમાણમાં ગણીશું. તો x1 બરાબર 7 કલાક, તો Y1 બરાબર છે 525 કિલોમીટર. 9 કલાક, તો Y2 બરાબર કેટલા? તો x1 Y1 બરાબર x2 Y2. X1 Y1 એટલે કે 7 ભાગ્યા 525 બરાબર 9 ભાગ્યા Y2, એટલે કે 7 ગુણ્યા Y2 બરાબર 525 ગુણ્યા 9, તો Y2 બરાબર 525 ગુણ્યા 9 ભાગ્યા 7. સિત્તેર સિત્તેર 49 50 51 52, 3 વધે એટલે 7 પંચું 35, એટલે કે Y2 બરાબર 75 ગુણ્યા 9, 75 ગુણ્યા 9 એટલે કે થશે 675 કિલોમીટર. માટે 9 કલાક બરાબર 675 કિલોમીટર. તો આ તો મિત્રો દાખલા નંબર 1 પ્રવૃત્તિના પહેલા નંબરના દાખલા સોલ્યુશન. હવે આપણે જોઈશું બીજા નંબરના દાખલાનું સોલ્યુશન. દાખલા નંબર 2, એક મોટરકાર 75 કિલોમીટર કલાકની ઝડપે જઈ 900 કિલોમીટર અંતર કાપે. જો આ મોટરકારની ઝડપ 100 કિલોમીટર કલાક હોત તો તે તેટલું જ અંતર કાપતા કેટલો સમય ઓછો લાગ્યો હોત? તો મિત્રો એ દેખો 75 કિલોમીટર પ્રતિ, એટલે કે આપણે સમય શોધવાનો છે, તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ, એટલે કે અંતર છે 900 કિલોમીટર 75, તો 75 એકા 75 અને 15 વધશે ને 75 દુ 150 થશે, એટલે કે 12 કલાક.
હવે આપણે ઝડપ કેટલી થઈ છે? 900. તો 900 ભાગ્યા આપણે 100, જે અંતર કાપવાનું છે તો કિલોમીટર સરખા છે, પણ અહીંયા 100 કિલોમીટર પ્રતિની ઝડપ થાય છે, એટલે કે 900 એટલે કે 9 કલાકમાં કાપશે. માટે 12 માઇનસ 9 બરાબર 3 કલાકનો સમય ઓછો લાગશે, સમય ઘટે. તો આ તો મિત્રો દાખલા નંબર 2નું સોલ્યુશન. હવે આપણે જોઈશું છેલ્લા નંબરનો પ્રવૃત્તિનો દાખલો. એક મકાન ચણવા 20 કડિયાને 75 દિવસ થાય છે, તો 25 કડિયાને આ મકાન ચણવા કેટલા દિવસ થશે? એટલે કે મિત્રો અહીંયા કડિયા 20 હશે, એની જગ્યાએ 25 કડિયા થાય છે, તો દિવસ શું થશે? ઘટશે. એટલે વધવા 20 કડિયાને 75 દિવસ લાગે છે, તો 25 કડિયાને કેટલા દિવસ લાગશે? તો મિત્રો અહીંયા કડિયાની સંખ્યા વધે છે, એટલે કે દિવસ શું થશે? ઘટશે. તો વધવા સાથે ઘટે છે, એટલે કે વ્યસ્ત પ્રમાણ છે. તો અહીંયા છે 20 કડિયા, તો Y1 બરાબર છે 75 દિવસ. અહીંયા કડિયા હવે વધીને કેટલા થાય છે? 25 કડિયા. તો Y2 શોધવાનું છે, માટે X1 Y1 બરાબર X2 Y2, એટલે કે 20 ગુણ્યા 75 બરાબર 25 ગુણ્યા Y2, 20 ગુણ્યા 75 ભાગ્યા 25 બરાબર Y2. 25 તરી 75ની 20 તરી થશે 60 બરાબર Y2. એટલે કે હવે 20 કડિયાને 75 દિવસ લાગતા હતા, તો 25 કડિયાને હવે 60 દિવસ લાગે. માટે 25 કડિયા બરાબર 60 દિવસ. તો આ હતું મિત્રો છેલ્લા નંબરના પ્રવૃત્તિના દાખલાનું સોલ્યુશન. તો તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી. Thank you so much. હવે પછી આપણે આગળના વિડીયોમાં પ્રકરણ નંબર 12 હવે વિકરણ જોઈશું. તો thank you so much.